મા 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 જગદંબા માતુ યગજી જોગણી આન વળી ઓલા જપવા માડી તમારો લઈ જાપમાં એ પણ ઓલે અખંડ અખંડ બોલે મારા ધૂંધળવા કુળ માલી માડી તારા જીવડા હાર રે એ માડી પ્રગટ ભાલી ભાલી મારા ધૂંધળવા માં તને આપો યા. એ જગદંબા જોગમાં માં આવ્યા હો. એ કોઈ એક જ્ઞાતિ નહીં પણ 18 જ્ઞાતિની માથે જેનું કળ થઈને ભગવતી મારી ચામુંડા બેહી ગયા છે. એ ભગવતી મારી લીલા લીમડા વાળી મેલડીના માંડવાની માલ પર ભગવતી મારી કુળદેવી ચામુંડા રમવા આવ્યા છે. એ ભગવતી માં રમવા આવ્યા છે અને માન પલઘડી ભાવે છે રમણવા એટલા માટે એ ચામુંડા આવશે રે દુખડા ભાંગશે રે. અરે બાપ, એ ભગવતી જગદંબા જોગમાયા માં ચામુંડા રમવા આવ્યા છે અને મારા એ આજ મિલકતનો ધણી મારી લીલા લીમડા વાળી મેલડીનો આ નવરંગો માંડવો રોપાણો છે. એ પલઘડી એ ડાકના તાલે તાળીનો દાગ દેવાનો હું સાજ કરી નાખો. એ ભગવતી જગદંબા જોગમાયા માં કુળદેવી ચામુંડા રમે એટલા માટે એ ચામુંડા આવશે રે દુખડા ભાંગશે રે. એ ચામુંડા આવશે રે દુખડા ભાંગશે રે. એ સાવણ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. યાદ મારા મરણે બોલે છે ઝીણા મોર માડી અવસર આવ્યો મારા આંગણે. એ જય જય મારી ધૂંધળવાની ચામુંડા.
મા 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 એ તમે આવ્યાનો વધામણા થાય માં, આવ્યાનો વધામણા થાય માં, આવ્યાનો વધામણા થાય માં, આવ્યાનો વધામણા થાય માં મા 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 મા. એ ભગવતી જગદંબા જોગમાયા માં ચામુંડા રમે છે. હા માં, એ પલખડી હું સાજ કરી ડાક ના તાલે તાલે નો દાગ દેવાનો. હા, આમ થાકી જાવ એમ નહીં મેળ ખાય છે. 24 કલાક અહીંયા રમવાનું છે ભાઈ. હું સાજ કરી નાખો પલખડી ભાવેથી. એ ભગવતી જગદંબા જોગમાયા માં ચામુંડા આવ્યા એટલા માટે એ ચામુંડવા રે આવશે માં, ભવન મેળવા માંગશે. આઈ સરધાને વિશ્વાસ હશે માં, ભાવને એમાં ભક્તિ હશે તો માં, આ ચામુંડા વારે વેલી આવશે. અરે બાપ, એ આજ અહીંયા મારી લીલા લીમડા વાળી મેલડીનો માંડવો રોપ્યો ને ભાઈ. એ ભગવતી જગદંબા જોગમાં માનો માંડવો રોપ્યો છે. અમારા ભારતીબેન, કમલેશબેન બધાને એ એકવાર જોરદાર તાળીથી વધાવો, જોરદાર તાળીથી વધાવો. હા, એ તેમજ કોઈ કુળ હોય તો એની કુળદેવી હોય. એ એમ એવી કુળદેવીના ભુવા અમારા ખોડાભાઈ ધોંધળવા બોર્ડ નથી, એને પણ જોરદાર તાળીથી વધાવો, જોરદાર જોરદાર. એ તેમજ મને બોલવાની મજા આવે, તમને બધાને સાંભળવાની મજા આવે. એ એવો સુંદર મજાનો અવાજ માટે તમારા કાન લગણ પહોંચાડે છે. એ એવું અમારે શિવ સાઉન્ડ લીલવણ વધાવો, જોરદાર તાળીથી વધાવો, જોરદાર. હા, એ તેમજ મારા હૃદયથી ખૂબ નજીક છે, મારો પરમ સ્નેહી મિત્ર છે. હા, એ અમારા Shree Studio Bhadrod એ દિનેશભાઈ ચૌહાણને એકવાર જોરદાર તાળીથી વધાવો, જોરદાર. એ તેમજ કુળ હોય એમ કુળદેવી હોય એમ કુળના રાવળ દેવ હોય. એ એવા અમારા મહુવાથી અહીં રાવળદેવ પધાર્યા છે, એકવાર એને પણ જોરદાર તાળીથી વધાવો, જોરદાર. એ તેમજ jagdhar ગામના રાવળદેવ એ અમારા વિપુલભાઈ હાવળિયાને એકવાર જોરદાર તાળીથી વધાવો. એ તેમજ અમારે આ પરિવારના એ અહીંયા બારોટ દેવ પધાર્યા છે, એમને પણ એકવાર જોરદાર તાળી જોરદાર. એ તેમજ અમારા ખડસલિયાથી એ કેરાળાથી અહીં માતાજીનું બાનું લે, એ ભગવતી માનું બાનું લઈને એ બધા ભુવા દાદા પધાર્યા છે. પંચના બધા ભુવા દાદાને એકવાર જોરદાર તાળી જોરદાર. આહા, એ અહીંયા માંડવાની શુભ શરૂઆતની માલ ભાવ 501 રૂપિયા આપી. એ ભગવતી મારી મિલકતનો ધણી મારી લીલા લીમડા વાળી મેલડીનો માંડવો વધાવશે. બતાવો, ધન્યવાદ ધન્યવાદ.
આહા, એ અમારા ગોપાલટી સુરત એ જીવા આપણને પાઘડી નિમિત્તે અહીંયા 501 રૂપિયો આપે છે. બતાવો, ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. એ ભગવતી જગદંબા જોગમાં મારી માં ચામુંડા રમે છે. આવ હિતલા આહા, એ અમારે અલ્પેશ નો જીવ મારી મેલડી હો, લીલા લીમડા વાળી હોય. બતાવો જોરદાર તાળીથી બતાવો મારો બાપલ્યો. એ 501 રૂપિયો આપી એ ભગવતી મારી મેલડીનો માંડવો બતાવે. અને ભગવતી જગદંબા જોગમાં માં ચામુંડા રમે એટલા માટે પલઘડી ભાવે છે. એ હવે જા બાલુડા જા, એ ચામુંડાને વાલો થા. જા બાલુડા જા, ચામુંડાને વાલો થા. એવી દેવી દયાળી મા મમતાલી મઢડે બેઠી માં. એ હવે જા બાલુડા જા, ચામુંડને વાલો જા. મા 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 જો ભગવતી મારા ગઢ પવાના વેરાગનો ધણી, આય મારી ગાવડી, મારી ગઢ પાવાની પારગલી, મારી દેવી તને બોલાવું બોલાવું. એ જગતના શોકની માથે ભીડ પડે, વહેમી વેળા પડે ભાઈ. એ કદાચ આજ મારા વાળા પરિવારનું મન મુંજાય ચિત્ત ભાઈ. એ જગતના શોકની માથે બીજે કઈ જવાની જરૂર નહીં. એ પણ મારા વાળા પરિવારનો, મારા ધૂંધળવા પરિવારનો થોડો હાશવીને ભગવતી મારી કાળિકા બેઠા હો. એ કદાચ એના પારે જે ખોળો નમાવી એ મારી કાળિકાને કહી દીજો કઈ હાય માં, એ જગતના શોકની માથે અમને ભીડું પડી, માથે વિપતની વાદળી વરહવા મણી છે માં. અને કદાચ હવા વેચની ફળેલું હોય છે ને લાકડાનું, અને એમાંથી જો ખમા નામનો નાદ ન કરે ને એ તો મારા વાળાના કરમ ભાગલે બેઠેલી મારી કાળિકા નો હોય બાપ, હોય બાપ.
મારી ધન કોણ એ મનાવે મારી દેવી દેવી દેવી. એ મારી તને મનાવતા એ મનાવતા એ મારા વાળાના વડવા વ્યા જા મારી કાળકા. મારી બોલે એ બોલે બોલે મારા પાવાના વિરાગનો ધણી મારી કાળકા. એ મારી બોલે એ બોલે એમની મારા ખોટા ભુવાના વ્યવહારમાં મારી દેવી. કે દાદા મારા દીકરા, દાદા મારા દીકરા, એ જગતના શોખની માથે કદાચ ભાઈઓ મેલી દે, પરિવાર મેલી દે ને મારા દીકરા, એ પણ મૂંઝાતો નહીં હો. એ હું ગઢ પાવાની કાળકા નો મેલું. એ જગતના શોખની માથે કદાચ તારા ભાઈઓ મેલી દે, તારો પરિવાર મેલી દે, એ પણ એકવાર એ તારા ખોળીએ રમેલી મને કાળકાને યાદ કર અને જગતના શોખની માથે કદાચ બીજો હારેલી બાજી જીતાડું નહીં ને, એ તો તારી ગઢ પાવાની એવું કાળકા નો હોય બાપ. મારી ભાઈઓ એ ભાઈઓ ભાઈઓ કરી એકલી મારો ખોડો ભૂમરી ગયો. એ પણ આજે એના ભાઈઓ એ મારા ખોડા ભુવાને એકલો મેલ્યો મેલ્યો. એ પણ જાજા મારા દીકરા, પણ જાજા મારા દીકરા, એ જગતના શોખની માથે કદાચ તારું મન મુંજાય, તારું ચિત્ત દુભાય, એ મને જગાવડી કાળકાને યાદ કરીએ મારા દીકરા. અને કદાચ આજ જો તને રંગમાંથી રાજા બનાવવા આવું નહીં ને, એ તો મારા ધૂંધળવાના થડેલી મને કાળકાના ખાજે ખોટું બેહી જાય બાપ, ખોટું બેહી જાય બાપ. એ હા મારી કાળકા, એ હા મારી કાળકા. અને ભગવતી જગદંબા જોગમાયા મા સાહેબ, એ ભગવતી માં કાળકા આવે સન્માન પલ ઘડે ભાવે લે રમણવા એટલે માટે એ તારો પાવો વગાડે જગમાલા, તારો વેણો વગાડે જગમાલા, એ તારા પાવાના સુરમાં રમો, તારા વેણાના સુરમાં રમો. એ આ મારું ગોપાલજી સેન્ટર, આ સુરત.
આ સુરત, એ તમને મારી લીલા લીમડા વાળી મેલડી ના લખો હોય બાપ. એ મને પાવાનો શોખ છે વાલો, મને પાવાનો શોખ છે વાલો. મા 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 જય હો ભગવતી. મા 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 જય હો ભગવતી. મારી મેરિયો એકદી મોટો વીર અનવળી ઓલો નમાવ્યો, એ કોઈ થી નમે નહીં માં. એ પણ મારી જોગ માયા મારી માતાજી સામે એક દી વાજ માંડે. એ મેરિયો જગતના શોકની માથે મોટો મેર કોઈથી નમાવ્યો નમે નહીં, કોઈથી વાળ્યો વળે નહીં ભાઈ. એ મારી જગદંબા જોગ માયા મારી બાપલ બેઠા ચારે ની બૂટની હારે ઝઘડો કરે હો. એ મેરિયો હુવો પણ કોઈ જેવો તેવો નહીં હો. એ પોતાની જીભડીઓ વાળી માના તોરણ બનાવે. અને મેરિયો ભુવો એ એક દિવસના સમયની માથે કદી હાવળિયો રથડો જોડી અને મારી બૂટ વાઠાળીને નિવેદ હોરવા આલ્યો. પણ કેવો આલ્યો છે, પણ કેવો આલ્યો છે, પણ કેવો આલ્યો છે. એ ઝોલાપુરી જાજે મેરા, ઝોલાપુરી જાજે, આઈ ઝોલાપુરી જાજે મેરા, ઝોલાપુરી જાજે. એ નિવેદ લેવા જાજે મેરા, ઝોલાપુરી જાજે. આજે ઓ નિવેદ લેવા જાજે મેરા ઝોલાપુરી જાજે, એ ઝોલાપુરી જાજે મેરા ઝોલાપુરી જાજે. મામા મામા જો ભગવતી.